હેડેલા બ્લોગ બનાવો.
Hello
તો આપણને જીવન ઠાકોર મળી ગયા. કેમ છો, મજા?
બસ મજા ભાઈ.
કૃષ્ણાભાઈ, થોડું અમારી ચેનલ વિશે કહી દો.
જય માતાજી, જય બાબા.
તો ગાઈસ, આ ભાઈ બ્લોગ બનાવે છે તો ભાઈને સપોર્ટ કરજો અને ચેનલનું નામ બોલો તમે.
APPU AJUJA.
હા, તો ભાઈનું ચેનલનું નામ છે હર્યું અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. સારા સારા બ્લોગ બનાવશે, જેટલો સારો સપોર્ટ મળશે.
બૂમ પડાવે બનાવે છે
હમ હમ.
કૃષ્ણાભાઈ, તમે કહી દો.
ભૂકા કાઢે એવા. જય માતાજી, જય સદારામ બાબા. મસ્ત મહેનત કરી રહ્યા છે, તો સપોર્ટ કરજો અને વિડીયો ગમે તો શેર કરજો. જય માતાજી, જય બાબારી.
શિવ શક્તિ લાડકવાયા લાંબી
બધા તો.
શિવ શક્તિને બાપા તમે રખવાયા છો, પાર્વતીને પ્રાણથી પ્યારા છો. ગણપતિ.
.
જો ચેતન શેખ ને સેન, હા, પીવે ઠાકોરજીની ચાય એ મોજમાં આવી જાય. જો એક વાર પી જાય તો બીજી વાર લેવા આવી જાય. શેખ ને? હા.
મારા નારાયણજીનું સન્માન ભમરુજી કરશે. અમારા નારાયણભાઈ ભમરુજી ગામથી એમનું સન્માન દીપકભાઈ કરશે. દીપકભાઈ ક્યાં છે? ઓકે. પીવો ઠાકોરજીની ચા, પીવો બાપ.
હોય તો અમારે દ્વારકાધીશ રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ આજે શ્રી ઠાકોરજી ચા નું ઓપનિંગ છે અને આવો સુંદર મજાનો દિવસ છે અને મારે બાબારીને યાદ કરીને બાબારીના ગુણ લગાવવા છે. ત્યારે એ બાર મહિનામાં બાર બીજ ભરીને રે જોજો, એ બાર મહિનામાં બાર બીજ ભરીને રે જોજો, રોમા ધણીની મોનતા મોનીને જોજો, સુખનો સૂરજ ના ઉગે તો મને આઈ કેજો. અરે બાર મહિનામાં બાર બીજ ભરીને રે જોજો, રોમા ધણીની મોનતા
મોનીને જોજો, સુખનો સૂરજ ના ઉગે તો મને આય કહેજો. તમારે સુખનો સૂરજ ના ઉગે તો મને આય કહેજો. હા મારું ડીસા, હા મારું મહાકાળી સાઉન્ડ, વાહ દસપુર, વાહ રજની પ્રજાપતિ, વાહ મારું ડીસા. જય હો, જય હો. વાહ રોહિત ઢોલી, જય બાબારી. રણોજાના રોમ મારી અરજી હોભળજો, મારા ભાઈઓને તમે હાચવીને રાખજો. રણોજાના રોમસા મારી અરજી હોભળજો, મારા ભાઈઓને તમે હાચવીને રાખજો. બાર મહિનામાં બાર બીજ ભરીને રે જોજો, રોમા ધણીની મોનતા મોનીને જોજો. સુખનો સૂરજ ના ઉગે તો મને આય કહેજો. તમારે સુખનો સૂરજ ના ઉગે તો જય બાબારી. હરદમ હરદમ જય હો. હે હેડો ભાઈ બંધ દ્વારકા જાવું રે, હે હેડો ભાઈ બંધ દ્વારકા જાવું રે, હેડો ભાઈ બંધ દ્વારકા જાવું રે. સોમળિયાના ધોમ મારા સોમળિયાના ધોમ.
પાડજો એટલે એમને થોડો વધારે ઉત્સાહ જાગશે. જેમ કે તમે તાળી પાડશો તો બહુ મજા આવશે. કોઈ બી વ્યક્તિને માન સન્માન જીવનમાં બધાને વાલું હોય છે, પૈસા તો છે છે ને નથી, એવી વસ્તુ છે. તો થઈ જાય, આવી જાય તમારી ટીમ. વાહ તો ભાઈ શેખ ને એક વાર આકોટા કહી દો, ખાલી એક જ વાર પૂછો, વાહ તો ભાઈ હોય શેખ ને?
હા, જો
હું નતો કહેતો મારો વારો આવશે.
આવશે, આયો
આયો કે ના આયો? હે ડેલિકાટ
ડેલિકટ. કેટલા ઓટે જીત્યા?
હારી ગયા.
લારી આવો રા ચોય છે લેતા આવું. કાળો ઘોડો નવો લાયો છે, મેલો લેવા. હા, આઈ જો. હજી ચેતનને બહુ મોજ કરવાની, એને બે ગીતો પર્સનલ આવે છે, હજી ગાયા નથી, અત્યારે ગવરાવશે, ગાઈ નાખશે ને, હજી કોઈને ખબર નહીં પડે. જોરદાર વાયરલ થવાનું છે ટૂંક સમયમાં. ચેતન ગાવાનું છે, બે ત્રણ પાર્ટીઓ મારવાની છે ને. હા, અને અમારા હિતેશ, તમારું ડીસાનું ટૂંક સમયમાં બહુ સારું નામ થાહે, જેમ કે આપણા સ્ટુડિયો આવે તો ફેમસ થઈ જાય ને, રોમાપીરની દયા છે. આવી જોચવા છે ડેલીગઢ, બોલો તો ખરા.
કાળા ઘોડા દેવા સામે કાળા મસ એટલે ઓછા દેખા. વાંધા હવાળી મારવી છે ને એમ ને રડી ના પડતા હમણાં આવાના જડશો એની હટ.
તો આજે આપણા ડીસાની અંદર આવું સરસ મજાનું ઓપનિંગ હોય શ્રી ઠાકોરજી ચાનું, અને આ શુભ પ્રસંગે આજે તમે નું બધાએ મળ્યા છીએ. ખરેખર આનંદનો માહોલ છે, નવરાત્રીનો સમય છે, રાતના ઉજાગરા થતા હશે, પણ તોય ટાઈમ કાઢીને અમારા પ્રસંગની અંદર આપ બધાએ હાજરી આલી છે. દિલથી બધાનો ખૂબ ખૂબ આભાર. અને સરસ મજાની એક બાબારીની જય બોલાઈ, તો બે ઘડી તમને મજા કરાવવી છે, આનંદ કરાવવી છે અને જલસા કરાવવાના છે. તો બોલો રામ શાહ પીરાની ભાઈ ભાઈ.
જય.
હા, જયમાં વિજય છે ને જય બોલો ને તો થોડા ઘણો થાક લાગ્યો એ ઉતરી જાય. એટલે જય બોલવામાં કોઈ દાડ પાછું ન રહેવું. શું કેવું ડેલિકેટ?
હકા બોલવાની છે.
હા, અને જો એક વાતની શોખ કરી જો, અત્યારે નવરાત્રી છે એટલે ઘણા બધા ઓપનિંગ હોય, હારા હારા ઘણા બધા શુભ પ્રસંગ હોય, કોઈ હગું જોવા જાતું હોય, કોઈ હગું જોવા આવતું હોય. કાલે ત્રીજું નોરતું હતું ને, અમાર ડેલિકેટના છોકરાનું હગું જોવા આવ્યા હતા.
કરી આયા હતા ઠેઠ.
સાહારી ના બનાવી એમાં હગું તૂટી ગયું. શું કેવું પૂછો. પછી મહેમાનને મેં પાછા વાળ્યા, મારા ઘરેથી ઠાકોરજીની છાપ આવી ને તે નાનાનું ભેગા ભેગું થઈ ગયું.
બે હારથી
એટલે તાળીયું પાડો તાળીયું. એ આ છે આપણી ઠાકોરજી ચા.
આ ચા નો પાવર બે હારથી છોકરાના થઈ ગયા.
હા બરોબર છે.
હા
તમારે મેળ નહીં આવે હો, હવે ઉંમર થઈ ગઈ એટલે.
શનો પણ મારા ઉંમરની ડોશી મળે ને ચમ ના મળે?
પણ કાઠું છે,
ડાઉનલોડ કરો.
ડોશી મળે પણ જો સાની શોખીન હોય તો.
એ તો આપણે ઉકાળો પાવશો.
ઉકાળો શોકમ પાવો, ઠાકોરજીની ચા તો છે
ઉકાળામાં ઠાકોરજીની ચા તો હોય જ ને.
હોય, પણ હું શું કહું છું, થોડુંક દૂધનું ટેપુમાં પાડો ને તો સારું લાગે.
એમ
ઓ પાસે ચા છે કે ને આ છે કે ને, હા એમ હોવી જોઈએ.
હા છે હો. પણ તમે ડોશીનું સેટ કરી આલતા હોય ને તો કોફી પાવી મારતો કોફી.
હા હે શું વાત કરો?
ઓ એમાં ઠાકોરજીની ચા માં લાસી
અત્યારે મારે ભાઈ ચેતનભાઈ સારું ગોતવાનું છે, તમારું પસે.
એવું રાખવું છે.
હા પૂછો.
મારો વારો તમારો પેલો?
મારો કે તમારો?
શરમાઈ ગયો છોકરો, કરવી છે લ્યો.
મોળો મોળો હોકારો આવ્યો છે.
શેખ ને તારા ડોશી શેખ ને એમ કહું છું. અને સાહેબ તમે જોતા હશો કે રૂપિયા વાળાને તો અત્યારે બધા ઓળખતા હોય, પણ કોઈક ગરીબનો છોકરો હોય, ગરીબની દીકરી હોય અને જેને એક રૂપિયાની વ્યવસ્થા ના હોય અને એના માટે કોઈક અડધી રાતે ઊભું રહેતું હોય ને તો એ ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર છે. આ માયક તો ઘણાઈને પકડવા હોય છે, ઘણાઈને ગાવું હોય છે, પણ અનુભવે થયા છે ક્યાંક જ્યાં હશે ને તો માયક એ કોઈ નહીં પકડવા આલ્યું હોય, પણ ઘરે સ્ટુડિયોમાં બોલાવીને જો કોકને ગવરાવે ને એનું ભવિષ્ય બને એના માટે રાત દાડો કોઈ મહેનત કરતું હોય તો ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર છે. અને આ એમની પ્રોડક્ટ છે તો એમની પ્રોડક્ટને તો આપણે દિલ ખોલીને સપોર્ટ કરવાનો હોય. એટલે ઉઠો, જાગો અને ઠાકોરજીની ચા માગો, બરોબર?
જાગો ઠાકોરજી ચા માગો.
બાકી અમે ધૂળમાંથી આલોટીને ઊભા થયા છે, બરોબર?
ગારામાં ભેગા કો પરો.
તમે બધા ઓળખો જ છો, ના ઓળખતા હોય તો બે ઘડી યુટ્યુબમાં આંટો મારીને જોઈ લેવાનું. ઘડીક વાદી બણન, ઘડીક અમરોજી આગેવન બણન, ઘડીક ડેલિકેટ બણન, પણ અમારા વિડીયા જોઈને તમે બે ઘડી આવો એનાથી મોટું અમારે કોઈ સુખ જોતું નથી. અને આવો ને આવો સપોર્ટ રાખજો ના ઠાકોરજીની ચા ઘેર ઘેર હોય અને ખૂબ તમે.
આકોટો કરો શેખ ની સેન શ્રી ઠાકોરજી ચા સેન ચેતન રેડી બૂમ બૂમ હે બૂમ. પીવે ઠાકોરજીની ચાય એ મોજમાં આવી જાય. જો એક વાર પી જાય તો બીજી વાર લેવા આવી જાય. હે બૂમ. શેખની સેન હા એ પંછી બની ઉડી જઉં હો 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 મારા મોમાના ગોમમાં. એ પંછી બની ઉડી જઉં હો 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 મારા મોમાના ગોમમાં.
હા, હલો,
હાલો.
માઇક મોઢેરા છે એટલે અવાજ આવે થોડો. અને ચેતનનું ને મારું આખા ગુજરાતમાં, ગુજરાતમાં નહીં પણ બધે બહાર વિદેશમાં વાગ્યું છે. જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. થઈ જાય એકવાર ભાઈ, નાચી લેજો, થોડું મોજ કરી લેજો. શેન શેનો એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. હે રણુજાથી રોમો પીર આવતા હતા, રણુજાથી રોમો પીર આવતા હતા. હે જેણા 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 ટેણિયા રમતા હતા. હે અરે જેણા જેણા ટેણિયા રમતા હતા. વાહ દેશી, વાહ અરવિંદ ઢોલી. હા, આ કે કે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. અરે જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. બાપુ આવતા હતા, બાપુ આવતા હતા, આવતા હતા, બાપુ આવતા હતા. શેકની શેન, હા હા, જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. હે રણુજાથી રોમો પીર આવતા હતા, રણુજા.
રોમો પીર આવતા તા. શેખની શ્રી ઠાકોરજી ચા શેખની શેન પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. અરે ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. વાહ મારું ડીસા, વાહ રજની. આ ચેતન આદિવાસી છે કે નહીં? શેન આ ખોટો કરો છે કે નહીં? હા, એ આજુબાજુ બાજરો બાબારીનો આસરો. એ આ રોડ કેનું, આ નેજો કેનું, રણુજા કેનું, આ ઘોડો કેનું, આજુબાજુ બાજરો બાબારીનો આસરો. એ આજુબાજુ બાજરો બાબારીનો આસરો. જય રોમસા. આજુબાજુ બાજરો રોમસાનો આસરો. એ આ રોડ કેનું, આ ઘોડો કેનું, આ નેજો કેનું, આ ભગત કોનું, આજુબાજુ બાજરો રોમસાનો આસરો. અરે આજુબાજુ બાજરો બાબારીનો આસરો. બાપો બાપો, રમી લો રમી લો.